ઓડિશામાં બીજેડી પ્રમુખ નવીન પટનાયકે સીએમ પદ પરથી રાજીનામું આપ્યું હતું. તેઓ ભુવનેશ્વરમાં રાજભવન ગયા અને રાજ્યપાલ રઘુવરદાસને પોતાનું રાજીનામું સુપરત કર્યું. પટનાયક છેલ્લા 24 વર્ષથી રાજ્યના મુખ્યમંત્રી હતા. મંગળવારે 4 જૂને લોકસભા ચૂંટણીની સાથે ઓડિશા અને આંધ્રપ્રદેશની વિધાનસભા ચૂંટણીના પરિણામો પણ આવ્યા. વર્તમાન સરકારોએ બંને રાજ્યોમાં સત્તા ગુમાવી દીધી. ઓડિશામાં ભાજપને 147માંથી 78 બેઠકો મળી હતી, જ્યારે બીજેડીને 51 બેઠકો મળી હતી. જેથી હવે પહેલીવાર ભાજપ રાજ્યમાં સંપૂર્ણ બહુમતી સાથે એકલા હાથે સરકાર બનાવશે. જો કે ભાજપે હજુ સુધી મુખ્યમંત્રીની જાહેરાત નથી કરી. પાર્ટીએ પીએમ નરેન્દ્ર મોદીના ચહેરા પર જ ચૂંટણી લડી હતી. બહુ જલ્દી ભાજપ નવી સરકાર બનાવવાનો દાવો રજૂ કરી શકે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.